અને થોડોક થોડોક છે ને વરસાદી માહોલ થઈ ગયો છે અને આમ મજા. રાત લેગા. હા, તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજે કંઈક કેટલા વાગી ગયા? 5:30 થવા આવ્યો છે અને મોસમ અમારે આમ ઠંડો સુહાનો થઈ ગયો છે. જોઈ જો, વરસાદ જામી ગયો છે અત્યારે. આવે તો ઠીક છે, પણ અત્યારે 5:30 થવા આવ્યા તો મારું મન એમ થયું કે હાલો આજ છે ને Bhavnagar માં નીકળી રખડવા, કેમ કે ઘણા દિવસ તો હું રખડવા કાંઈ ગયો નથી. અને જઈ મન થાય નાસ્તા પાણી કરવા જઈ રખડી એટલા સદાનગર ભરતનગર બાજુ જાય આમ આમ. એટલે હું કહું વરસાદ વરસાદ આવે તો નાતા આવી તો મજા આવે એમ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને લાસ્ટમાં હું એક સરપ્રાઈઝ લાવેલો છું તમારા માટે, ઓફરવાળી સરપ્રાઈઝ છે મસ્તીની. તો ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો અને નકર તમે છેલ્લા સુધી જોશો નહીં તો તમને ખબર નહીં પડે શું છે એમ. તો ચાલો તો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો આપણે છે કે રખડતા રખડતા આવી ગયા છીએ ગધેડિયામાં. જો ને અમારા અહીંયા ગધેડિયામાં છે ને મેચ રમે રવિવારે, આમ છે ને તમને આમ વારો ન આવે. Gadhediya ફિલ્ડ જો, અમારું આ Gadhediya ફિલ્ડ Bhavnagar. ને થોડોક થોડોક છે ને વરસાદી માહોલ થઈ ગયો છે અને આમ મજા આવે છે અત્યારમાં. ઓલ કરતો પાર એવા છે, મસ્ત મજાની મજા આવે અહીંયા મેચ રમવાના. પણ રવિવારે મજા ન આવે, આડા દીએ તમે રમવા આવો ને તો જોરદાર મજા આવે. ને અત્યારે હવે ત્યાં રખડતા રખડતા ક્યાં ક્યાંય કઈ નક્કી નહીં. જો ભાઈ પારેવાને કંઈક નાખવા આવ્યા છે. જો તો હાલો આપણે જલ્દીથી ના પૂગી જઈ. તો કે હું નાખી દઉં, લ્યો. તો આપણા કાકા આપણે છે ને જો આ ડાળિયા ને એવું સિંગ ડાળિયા ને એવું દઈ ગયા છે કે તમે નાખી જો, કે હું જાવા દઉં, કે મારો ઉતાવળ છે તો હું નાખી દઉં. આ જો પારેવા સિંગ દાણા મસ્તીના છે.
એને બાકી જો ઉઠે ભારે પાણી બાણું. અત્યારે તો વાંધો ન હોય વરસાદમાં, ઉનાળામાં બધા બહુ આવે છે અહીંયા, ધ્યાન કરો. આ આપણો ગધેડિયા ફિલ્ડનો નજારો. એટલે હવે મિત્રો છે ને જન્માષ્ટમી આવે છે, જન્માષ્ટમી આવે છે એટલે અહીંયા ગધેડિયામાં છે ને મસ્તીનો આનંદ મેળો ભરાય, બધા કલાકારો આવશે. એ પણ આપણે આગળ જન્માષ્ટમી આવે ને તેવા આપણે તમને બતાવીશું. તો હાલો હવે નીકળી અહીં ગધેડિયામાંથી. હાલો ભાઈ હવે નીકળી અહીં, આપણો વિડીયો ઉતરી ગયો છે.
તમારે એક હાથે બે હાથે તો કઈ રીતે મેળ કરવો મોટા?
તો મિત્રો આપણે પૂગી જાય છીએ ગોગા સર્કલ નાસ્તો કરવા. જો અને આપણે આપી દીધો છે પાવ ગાંઠિયાનો ઓર્ડર. ચાલો તો નાસ્તો કરી લઈ. મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે અને આપણે આવી જતા ગોગા સર્કલ, આપણે ઓપોઝિટ આપણે જે આપણા સુરેન્દ્રનગરના સમોસા મળે ને ત્યાં જ આપણે આ જો દાબેલી જૈન પાવ ગાંઠિયા છે, બધું છે. ના ભાઈનું નામ શું છે? મોટા ભાઈ તમારું નામ શું છે? અભયભાઈ. અભયભાઈ જો ભાઈ મસ્ત મજાની દાબેલી બનાવે છે અભયભાઈ. પાવ ગાંઠિયા એકમાં બનાવે, મને તો બહુ મજા આવી ગઈ. તો તમારે ખાવા હોય તો જરૂર ને જરૂર વિઝિટ કરજો. હાલો તો અભયભાઈ નીકળી હવે, તો મળીએ પછી નેક્સ્ટ ટાઈમ. તો મિત્રો આપણે હું અત્યારે આવી ગયો છું આપણે રૂપાણી સર્કલ, બંસલ સર્કલ. અને અહીંયા પોરો ખાવા ઊભા રહ્યા ઘડી કામ આમ વરસાદ આવે તો હું કહું જાય નાતા નાતા ઘરે, પણ અહીંયા કઈ એવા આચાર લાગતા નહીં આવશે. ને આ આપણે છે Bhavnagar નું બંસલ સર્કલ, રૂપાણી સર્કલ. અહીંયા છે બધી નાસ્તાની સ્ટોલો, છોલે ભટુરે મળે, બધું મળે આ નીકળ. ને રાતે અહીંયા માહોલ છે ને મસ્તીનો હોય, બાળકો નાના નાના આવે, મોટર બોટર લે ને અહીંયા બધા ફરે, ઘોડા ને એવું બધું હોય અહીંયા. ફોર વ્હીલો બહુ મોંઘે મોંઘે વટે એવું છે અહીંયા. ને ગયા વખતે આપણે અહીંયા નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા, આપણે આ ઇન્ડી કાપેલો હોય તો તમે જોવા આવ્યા હતા. અને હું જો આ લીમડા ઉપર ચડેલો હતો તોય તે આમ થોડાક થોડાક જ જોવા મળ્યા હતા. તો હાલો તો નીકળીએ હવે અહીંયા ધીરે ધીરે. મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે, જો મારે ભાઈ ભાભી માટે નાસ્તો લઈ.
ના, આપણું છે ઘર. હાલે ભાઈ, અમાર તક્કુ નાસ્તો કરે. તક્કુ હમ જો અહીં કર, દાંત કાઢ, દાબે લેગા. હા, બાર બેટકો. હા, આગળ જેનું દીદી આવી છે, તાર મમ્મી ની બધા આવ્યા છે. તા ખાઈ લે, ખાય કા. મજા આવી? હે, મજા આવી? હાલો મિત્રો, તો નીચે વાળોનો ત્યાં આવી ગયું છે, તો નીચે વાળો કરી આવી, જોઈએ મેનુમાં હું હું બને, વાળો પર હું છે. તો ચાલો તો જઈએ આપણે નીચે. આમ જો
આમ તો કાકા વિડીયો ઉતારે તારો.
તકરીઓ જો, અમારે વાળો કરવા બેસી ગયું છે. અમારે વાળું થઈ ગયું છે. જો બાજરીનો બાઢો ને આમાં સોળીનું શાક છે. તો હાલો મિત્રો, વાળો કરી લઈ, પછી મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો, આપણે વાળો પાણી કરીને આવી ગયા માથે ઘરે બીજા માળે, ને આપણે જે ભાઈને મળવા જવાનું હતું એ સરપ્રાઈઝ લઈને આવવાના હતા, તમને કીધું હતું મેં પહેલાં. તો એ ભાઈને થઈ ગયું છે મોડું અને અત્યારે આવો એમ છે નહીં. પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં એને લઈશું અને એ બધી તમારે એની ડિટેલ આપશે અને આવતા વિડીયોમાં એને લઈશું આપણે. તો આ વિડીયો અહીંયા આપણે એન્ડ કરી દઈએ છીએ અને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો તમારો સપોર્ટ કરતા રહેજો મોટો ભાઈઓ. અત્યાર સુધી આપણે યુટ્યુબ ફેમિલીની 700 સબસ્ક્રાઈબર થઈ ગયા, 700 જણાની ફેમિલી થઈ ગઈ, તો બધાથી દિલથી આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય સિયારામ ને સીતારામ.